અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
મહિલાના નામે ફેસબુક એકાઉન્ટ બનાવી તેનામાં અભદ્ર ટીકા ટિપ્પણી કરી અશ્લીલ ફોટા પોસ્ટ કરનાર બિહાર નાલંદાના આરોપીને વાપી ખાતેથી રાંદેર પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં રહેતી મહિલાએ રાંદેર પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓનો જૂનો ઓળખીતો ઈસમ તેમને કહેવા મુજબ મિત્રતા ચાલુ ન રાખતી ફેસબુક પર ખોટો એકાઉન્ટ બનાવી મહિલા વિશે અભદ્ર ટીકા ટિપ્પણી કરી અશ્લીલ ફોટા પોસ્ટ કરાયા હતા. જે અંગે રાંદેર પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી આઈપી એડ્રેસ એનાલિસિસ કરવાની સાથે સીડીઆર એનાલિસિસ, સોશિયલ એન્જિનિયરિંગ વગેરે દ્વારા તપાસ કરી વલસાડ જિલ્લા તાપી ખાતેથી મૂળ બિહારના નાલંદાનો વતની આરોપી અજીત શિવશંકર યાદવને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.